આપે જે એકવીસ હજાર ના ઇનામ જાહેરાત કરી છે ગામજનો બધા સાથે મળીને આ જે જાહેરાત કરી છે જો ભાનુબેન આપની જાહેરાત સાંભળીને પોતે અહિયાં આવશે તો આ ઇનામ કેને આપવામાં આવશે અમારી આ જાહેરાત અમે જે પોસ્ટર લગાવેલા છે ભાનુબેન ગુમ થયેલ છે અને એકવીસ હજાર નું ઇનામ રાખ્યું છે જો ભાનુબેન પોતે જ અહીંયા આવી જશે તો અમે સમસ્ત ગ્રામજનો દ્વારા એને એના હાથમાં એકવીસ હજાર નું ઇનામ દઈશું અથવા જો કોઈ એનો કાર્યકર્તા ભાનુબેન ને અહીંયા લઈ આવે તો અમે ગ્રામ હસ્તક બરોબર એને ભાનુબેન ગુમ થયા છે પોસ્ટર લગાવવામાં આવ્યા છે કેટલા વર્ષથી ભાનુબેન અહીંયા નથી આવ્યા ભાનુબેન બે હાજર માં બાવીસ ગયા પછી આવ્યા જ નથી આયા એક પણ પ્રકાર નો એને પ્રોગ્રામ કર્યો હોય તો અહીંયા ફોટો બતાવે બસ આવે ફોટો સેશન કરીને નીકળી જવાનું બરોબર અહીંયા ગામની શું હાલત છે આજે રાજકોટ ભાવનગર હાઈવે છે તો કે અત્યંત પરિસ્થિતિ એની તમે જુઓ ખાડા છે ખબડા છે કોઈ પણ પ્રકારની રજૂઆત કરી તો શું અહીં ભાનુબેનનું અમારે મોઢું જ જોવાનું છે તમે ભાનુબેન નહીં લઈ આવો બરોબર આજુબાજુના દસ ગામમાં ફેરવો હું તો કહું છું ભાનુબેનને ઓળખતા નહીં હોય કે આપણા ધારાસભ્ય છે કેબિનેટ દરજ્જાના મંત્રી છે તો એને એટલું તો હોવું જોઈએ ને કે માનો ગામવાળા તો એને ઓળખવા જોઈએ ને કે આપણા ધારાસભ્ય છે તો એવા ધારાસભ્યને ને અહીંયા શું કરવા છે અમારે